હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે galkanu shaak, જે ખાવામાં બહુ જ સરસ લાગે છે અને પ્રોટીનથી ભરપૂર છે. તમે એકવાર આ galkanu shaak મારી રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ જ સરસ લાગે છે. આ ગલકા મેં છોલી લીધા છે અને એને આપણે આ રીતના ઝીણા સમારી લેવાના છે. એના ઉપરના છોડા કાઢીને આ રીતના નાના નાના આપણે પીસ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આટલા નાના આપણે એના ટુકડા કરવાના છે. હવે આપણે આ પણ ગલકા સમારી લઈએ અને એને આપણે વઘારવાનું સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો, મેં બધા ગલકાને સમારી લીધા છે. આ રીતના એકદમ ઝીણા એના ટુકડા કરી લીધા છે. આપણે બહુ મોટા નથી રાખવાના. હવે એને આપણે વઘારવાનું સ્ટાર્ટ કરીએ તો તેના માટે મેં અહીંયા આગળ વાસણ મૂકી દીધું છે અને મેં ગેસ ચાલુ કરી દીધો છે. એમાં 2 મોટી ચમચી તેલ નાખી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો મેં અહીંયા આગળ અડધી ચમચી જીરું નાખી દીધું છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતના બનાવશો તો તમારે નાના છોકરાઓને પણ ભાવશે એવું સરસ આ galkanu shaak લાગે છે. ઘણા લોકોને galkanu shaak નથી ભાવતું, પણ તમે આ રીતના બનાવશો તો બધા ખાશે. હવે નાખી દઈશું આમાં 1 ચમચી મેં અધકચરું વાટેલું લસણ લીધું છે. આપણે લસણને સાંતળી લેવાનું છે. આપણું લસણ સતળાઈ જાય એટલે આપણે મેં આ 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, એને પણ આપણે સાંતળી લઈએ સારી રીતના. તમે જોઈ શકો છો, આપણા ટામેટાં સરસ સતળાઈ ગયા છે. મેં ગેસને ધીમો કરી દીધો છે. હવે આપણે બીજા મસાલા નાખીશું. જે આપણે ઘરમાં વાપરતા હોય એ જ રેગ્યુલર મસાલા નાખવાના છે આપણે, પણ આ શાક ખાવામાં બહુ જ સરસ લાગે છે. મેં નાખીશ અહીંયા આગળ 1 ને અડધી ચમચી મરચું પાવડર છે, 1 ચમચી ધાણા પાવડર છે, અડધી ચમચી હળદર પાવડર છે અને અડધી ચમચી આપણે ગરમ મસાલો લેવાનો છે. હવે આને આપણે સારી રીતના સાંતળી લેવાનો છે મસાલાને. તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ સતળાઈ ગયો છે અને મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે જે આપણે કાપીને મૂક્યા હતા ગલકા એ નાખી દઈશું અને હવે આને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. અત્યારે આની ક્વોન્ટિટી વધારે લાગે છે, પણ જ્યારે શાક બનીને તૈયાર થશે તો આની ક્વોન્ટિટી ઓછી થઈ જશે. આમાં આપણે પાણી નથી નાખવાનું.
મેં ગેસને ધીમો જ રાખ્યો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આને આપણે સરસ મિક્સ કરી લઈએ આ રીતના. તમે જોઈ શકો છો, આપણે મીઠું નાખ્યું એટલે એનું પાણી છૂટ્યું છે. આમાં આપણે પાણી નથી નાખવાનું. હવે આપણે આના પર એક પ્લેટ આ રીતના ઢાંકી દેવાની છે અને પ્લેટમાં જ આપણે એક ગ્લાસ ભરીને પાણી નાખી દેવાનું છે અને ગેસને મીડિયમ રાખવાનો છે. અને આ જ રીતના આપણે એની વરાળથી શાકને થવા દેવાનું છે. શાકને થતાં 10થી 15 મિનિટ લાગશે અને આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા ચેક કરતા રહેવાનું છે. હવે આપણે આને થવા દઈએ. આપણે જોઈ લઈએ, 5થી 6 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ પાણીની જરૂર નથી, એટલે આપણે હવે આ પાણી નાખી દઈશું. તમે જોઈ શકો છો, મેં જરાક પણ પાણી નથી નાખ્યું, છતાં એનામાં આપણે જે ઉપર થાળીમાં પાણી મૂક્યું હતું એનું પણ પાણી છૂટે છે અને ગલકાનું પણ પાણી છૂટે છે, એટલે અંદર આપણે પાણી નાખવાની જરૂર નથી. હવે આપણે આને ફાસ્ટ ગેસ પર થવા દઈએ. આપણે ઢાંકી દઈશું અને ફાસ્ટ ગેસ કરી દઈશું અને ફાસ્ટ ગેસ પર આપણે એને થવા દઈએ. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ થવા જ આવ્યું છે. બસ હવે 2થી 3 મિનિટ લાગશે. મેં ગેસને ફાસ્ટ કરી દીધો તો આમાં તમારે જરાક પણ પાણી નાખવાની જરૂર નથી. ગલકાનું એની અંદર જ પાણી છૂટે છે. હવે આપણે ધાણા નાખી દઈશું અને આને સરસ મિક્સ કરી દઈશું. અને બીજી વાર આપણે 3થી 4 મિનિટ આને થવા દઈએ. જો તમારે આટલો રસો જોઈતો હોય શાકમાં તો તમે આ રીતના રાખી શકો છો, પણ મને આટલો રસો નથી જોઈતો એટલે થોડું મેં હજુ એનું પાણી બારીશ અને હું એ ગેસ ફાસ્ટ જ રાખ્યો છે. હવે આપણે આને ઢાંકીને ફરી 3થી 4 મિનિટ રહેવા દઈએ. આપણે જોઈ લઈએ, આપણે 4 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ સારી રીતના થઈ ગયું છે. આવું જ આપણાને શાક જોઈએ છે આ રીતના. આ શાક તમે ખીચડી જોડે, બાજરીના રોટલા જોડે, મકાઈના રોટલા જોડે ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને સર્વ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું galkanu shaak બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક ખાવામાં બહુ જ સરસ લાગે છે અને તમારા બાળકોને પણ આ શાક ભાવશે. અને ફ્રેન્ડ્સ, જો તમને આજની મારી રેસીપી ગમી હોય તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. અને જો તમને આજની મારો વીડિયો ગમે હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.